આણંદની amul ડેરીએ વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં અંદાજિત turnover બાર હજાર આઠસો ને એંસી કરોડને પાર કરી તેની ઐતિહાસિક સપાટી પાર કરી છે, જે ગત વર્ષની સરખામણીમાં અગિયાર ટકાનો વધારો જોવા મળ્યો હતો. દેશના સહકારિતામાં રહેલી શક્તિનો પરિચય કરાવનાર amul ડેરીએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં ઐતિહાસિક બાર હજાર આઠસો એંસી કરોડનું turnover કર્યું છે. આણંદની amul dairy ખાતે ચેરમેન વિપુલ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે amul ડેરીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર amul ડેરીએ આટલું turnover પાર કરીને ઐતિહાસિક સફળતા મેળવી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે turnover માં નવ ટકાનો વધારો દર્શાવે છે. અમૂલે તેની ગુણવત્તા, નવીનતા અને ટકાઉપણાની અતૂટ પ્રતિબદ્ધતા સાથે ડેરી ઉદ્યોગમાં અગ્રણી સંસ્થા તરીકેની તેની સ્થિતિને રેખાંકિત કરીને વિવિધ સ્તરે નોંધપાત્ર પરિણામો હાંસલ કર્યા છે. વિપુલભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ આંતરરાષ્ટ્રીય ડેરી વેપાર માટે ખૂબ જ કપરું રહ્યું હતું, જ્યારે ચાલુ વર્ષે amul dairy દ્વારા એક હજારથી વધુ પોષણક્ષમ દૂધનો ભાવ ખેડૂતોને અપાયો છે, જે ગત વર્ષની સરખામણીમાં અગિયાર ટકાનો વધારો છે, જે અમૂલની વ્યવસાયિક કામગીરીની મજબૂતાઈ અને વિકસતી બજાર ગતિશીલતાને અનુકૂલન કરવાના તેની ક્ષમતા દર્શાવે છે.
એક્સપાન્શનમાં અમે ખાત્રજ અત્યારે અમારું કેન્દ્ર બની ગયું છે. દરેક પ્રોડક્ટ ખાત્રજ મુકામે અત્યારે ત્રણ ગણી બની રહી છે. એમાં ટી આ ટેટ્રાપેકનું અત્યારે પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે, ટ્રુ બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને ચીઝ બનાવવાનું પણ ત્યાં યુએસથી નાખી અને ત્રણ પાંચ લાઈનો કરી અને ડબલ પ્રોડક્શન થાય એવું અમે આયોજન કર્યું છે. પ્લસ પૂના ખાતે અમારો નવો પ્લાન્ટ, જે આપણી આ amul કરતાં પણ સારો પ્લાન્ટ દેખાય છે, એ પ્લાન્ટની વિઝિટ તમે બધાએ કોક વખત કરશો, વારા ફરતી જશો તો અમારી ભલામણ કરાવશો કે સાહેબ, અમારે પૂના રહેવું છે, તો તો પણ અમે કરીશું. અને એ વખતે એ પ્લાન્ટ જોવા જેવો છે. એ આઈસ્ક્રીમ ખાતે અમારે હાઈએસ્ટ પ્રોડક્શન આઈસ્ક્રીમનું કેમનું વેચાય એના માટે અમે પૂના પ્લાન્ટ કરી રહ્યા છે. પ્લસ અત્યારે ચિત્તુરમાં બાંધકામ ચાલી રહ્યું છે, આંધ્ર ચિત્તુરમાં પણ, એ પણ અમારે બધું આખી ડેરી ત્યાં શિફ્ટ થઈ રહી છે, એટલે ત્યાં પણ સારું એવું પ્રોડક્શન થશે.
નાણાકીય વર્ષ દરમિયાન સંઘે તેના ઉત્પાદન પોર્ટફોલિયો અને ઉત્પાદન ક્ષમતાઓને વધારવા માટે વ્યૂહાત્મક પહેલ શરૂ કરી હતી. amul ડેરીમાં એકસો તોતેર કરોડ કિલોથી વધુ દૂધની વાર્ષિક સંપાદન સાથે મુખ્ય દૂધ સંપાદક તરીકે તેની સ્થિતિ વધુ મજબૂત કરી છે, જે પાછલા વર્ષની સરખામણીમાં પંદર ટકાનો નોંધપાત્ર વધારો દર્શાવે છે. તેમજ amul દ્વારા દૂધ ઉત્પાદન વધારવા માટે પશુઓમાં સેક્સ સીમેનનો, ભ્રૂણ પ્રત્યારોપણો તેમજ સંઘ તેની ઉત્કૃષ્ટતાનો અનુસંધાનમાં ઉત્પાદકતા વધારવા અને તેના મહત્વાકાંક્ષી લક્ષ્યોને હાંસલ કરવા માટે ડિજિટલ પટ્ટા જેવી અત્યાધુનિક ટેકનોલોજીનો લાભ લેવા માટે જણાવ્યું હતું.
તેમજ હવે પશુઓમાં પણ જોડકા વાછરડાઓનો જન્મ થઈ રહ્યો છે તેમ જણાવ્યું હતું. amul તેની વૃદ્ધિની ગતિ જાળવી રાખવા અને તેના દૂધ ઉત્પાદકોને વધુ દૂધ ભાવ આપવા માટે પ્રતિબદ્ધ છે. turnover અને દૂધની પ્રત્યાર્પણમાં સમાન વૃદ્ધિની ગતિ જાળવી રાખવાની યોજનાઓ સાથે વાછરડી ઉછેર કેન્દ્રો સ્થાપવા અને દૂધ ઉત્પાદકો માટે દૂધના ભાવમાં વધારો કરવાની પહેલ સાથે amul આગામી વર્ષોમાં સતત સફળતા માટે તૈયાર છે.